નમસ્કાર ઉમેદવાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ EASYGO COACHINGમાં. નવથી બારના અંદર જે લોકો પ્રવાસી શિક્ષકોની અંદર ચાલ ચાલુ છે એ લોકો માટે ખૂબ જ સારા સમાચાર છે. સંચાલકોએ માંગણી કરી છે કે ભાઈ, નવા જ્ઞાન સહાયકો કે શિક્ષણ સહાયક તમારા જે હોય એ આવતા નથી, હાજર થતા નથી, અમારું પ્લેસ સ્વીકારતા નથી, તો જે ચાલુ પ્રવાસી શિક્ષકો છે એમને ચાલુ રાખો. ચાલુ જે વિદ્યાર્થીઓ છે એમનું ભવિષ્ય બગડે છે, એમનું ભણતર બગડે છે, એવી માગણી સાથે સંચાલકોએ માગણી કરી છે કે ભાઈ, પ્રવાસી શિક્ષકોને હાલ ચાલુ રાખો, જ્યાં ચાલુ હોય ત્યાં હંગામી જે સહકરારવાળા શિક્ષકોના આવે ત્યાં સુધી. જો આપણે વિગતો જોઈએ તો નવથી બારમાં પ્રવાસી શિક્ષકો ચાલુ રાખવા સંચાલકોની માંગ છે. સરકારી સ્કૂલોમાં હંગામી શિક્ષકોની ભરતી માટેની અગિયાર માસના કરાર આધારિત જ્ઞાન સહાયકોની નિમણૂકો માટે અમલમાં મૂકેલી યોજનામાં ખાલી જગ્યાઓ સામે પૂરતા જ્ઞાન સહાયકો ન મળતા સંચાલકોએ પ્રવાસી શિક્ષકોની યોજના ચાલુ રાખવા માટે માંગ કરી છે. ધોરણ દસ અને બારની બોર્ડ પરીક્ષાના વિદ્યાર્થીઓને પૂરતી તૈયારી કરાવી શકાય તે માટે સંચાલકોએ પ્રવાસી શિક્ષકો આપવા માટે સરકારને રજૂઆત કરી છે. જોકે બીજી બાજુ સરકાર જ્ઞાન સહાયકોને જ નીમવા માટે મક્કમ હોય આગામી સમયમાં સરકાર અને સંચાલકો વચ્ચે ઘર્ષણ વધી શકે છે. અમદાવાદ શહેર સ્કૂલ સંચાલક મંડળ સહિતના સંચાલક મંડળો દ્વારા રાજ્ય સરકારને નવથી બારની ગ્રાન્ટેડ સ્કૂલોમાં પ્રવાસી શિક્ષકો ચાલુ રાખવા માટે રજૂઆત કરવામાં આવી છે. હજારો વિદ્યાર્થીઓના અભ્યાસને ધ્યાનમાં રાખીને ખાલી જગ્યાઓ પર પ્રવાસી શિક્ષકો ચાલુ રાખવામાં આવે. બીજી વિગતો જોઈએ તો બીજા સમાચાર પત્રોમાં પણ આ જ સમાચાર છે કે ભાઈ, પ્રવાસી શિક્ષકોને છૂટા કરવાનો નિર્ણય પાછો ખેંચવા માંગ થઈ રહી છે. સરકારી અને ગ્રાન્ટ ઇન એઇડ સ્કૂલોમાં પ્રવાસી શિક્ષકોને છૂટા કરવાનો નિર્ણય પાછો ખેંચવાની રાજ્ય શાળા સંચાલક મહામંડળે માંગ કરી છે. મંડળના પદાધિકારીઓએ જણાવ્યું છે કે ભાઈ, આ નિર્ણય પાછો નહીં ખેંચાય તો શૈક્ષણિક ગુણવત્તાનો વિકટ પ્રશ્ન સર્જાશે. તો જરૂરથી આ મેં સમાચાર તમારા મિત્ર વર્તુળ, જે પ્રવાસી શિક્ષકો હોય એવા મિત્ર વર્તુળમાં ફેરવી ફેલાવી દો. વીડિયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યો કરી દેજો. આભાર સાથે જય ભારત.